Hello friends, welcome to my kitchen. Friends, આજે આપણે બનાવીશું અમારા છોટાઉદેપુર એરિયાની એકદમ ફેમસ રેસીપી અડદની દાળના ઢેબરાની રેસીપી. ફ્રેન્ડ્સ, આ ઢેબરા દરેક તહેવારોમાં અને ખાસ પ્રસંગે બનાવવામાં આવે છે. તો ચાલો શરૂ કરીએ આજની ઢેબરાની રેસીપી. ફ્રેન્ડ્સ, મેં અહીં એક બાઉલમાં અડદની દાળ લીધી છે. ગ્રામમાં માપીએ તો લગભગ 200 ગ્રામ જેટલી દાળ છે. આને આપણે એક મોટા વાસણમાં લઈશું અને તેમાં દાળ ડૂબે તેનાથી સહેજ વધારે પાણી એડ કરીશું અને 7થી 8 કલાક સુધી દાળને પલાળવા દઈશું. તમે દાળને ઓવરનાઇટ પલાળી શકો છો. તો 7થી 8 કલાક પછી દાળ સરસ પલળી ગઈ છે. હવે આપણે દાળમાંથી છોતરા અલગ કરીશું. તમે છોતરા વગરની જે રેડીમેડ દાળ આવે છે તેનો યુઝ પણ કરી શકો છો. રેડીમેડ દાળનો યુઝ કરો તો તમારે આ પ્રોસેસને સ્કીપ કરવાની છે. તો દાળમાંથી છોતરા અલગ કરવા માટે અમારે ત્યાં આ રીતનો મોસ્ટ ઓફ યુઝ થાય છે. એક મોટા અને ઊંડા વાસણમાં અડધે સુધી પાણી ભરી લેવાનું છે. તેમાં આ રીતની ટોપલીમાં આપણે બધી દાળ એડ કરવાની છે અને દાળને બરાબર મસળવાની, જેથી તેના છોતરા અલગ પડી જાય. તો આ રીતને હાથને ગોળ ગોળ ફેરવીશું તો છોતરા તેની જાતે જ બહાર નીકળશે. આ રીતની પ્રોસેસ ફરીથી કરીને આપણે દાળના બધા છોતરા કાઢી લઈશું. તો દાળ એકદમ સરસ ધોવાઈ ગઈ છે અને તેના બધા છોતરા પણ નીકળી ગયા છે. હવે દાળને એક કાણાવાળા વાસણમાં કાઢી લઈશું, જેથી તેમાં રહેલું પાણી નીતરી જાય. ત્યારબાદ આપણે ભજીયામાં જે યુઝ કરીએ છીએ તે કેસરી રંગનો ફૂડ કલર એક ચપટી જેટલો એડ કરીશું. હવે દાળને બરાબર મિક્સ કરી લેવાની છે અને મિક્સર જારમાં પીસી લઈશું. અમારે ત્યાં આવી રીતે પથ્થર પર દાળને વાટવામાં આવે છે, તેનાથી ઢેબરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પરંતુ હાલ હું દાળને મિક્સરમાં જ ક્રશ કરું છું. તો દાળ ક્રશ થઈ ગઈ છે. હવે તેમાં એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું, સાથે એક ચમચી વાટેલા લસણ, મરચાં અને આદુને એડ કરીશું, સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, 2 ચમચી ધાણા જીરુંનો મસાલો અને લાસ્ટમાં ઝીણા સમારેલા ધાણા એડ કરવાના છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
અને પછી એમાં એક ચપટી ખાવાનો સોડા એડ કરીશું, જેથી આપણા ઢેબરા એકદમ સરસ ફૂલશે. અને હવે મિક્સ કરી લઈશું. હવે પાણીમાં આંગળીને સહેજ પલાળીને ઘેરામાંથી નાની સાઇઝના બોલ બનાવવાના છે, બિલકુલ આ રીતના. તો મેં બધા ઘેરાના બોલ બનાવી લીધા છે. હવે એક પાટલી લેવાની છે. ત્યારબાદ એક પ્લાસ્ટિકને ગોળ કટ કરીને લેવાનો છે. તેના પર થોડું પાણી લગાવી લઈશું, જેથી ઢેબરા બનાવીએ ત્યારે પ્લાસ્ટિક પર ચોંટે નહીં અને સરળતાથી નીકળી જાય. ત્યારબાદ એક બોલ લઈશું અને આ રીતે તેને ગોળ શેપમાં પ્રેસ કરી બનાવી લઈશું. અહીં પ્લાસ્ટિક પર સમાય તેટલા ઢેબરાને આપણે બનાવી લેવાના છે. તો ચાલો હવે ઢેબરાને ફ્રાય કરીશું. તે માટે એક કડાઈમાં તેલ લઈશું અને તેલ સરસ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં એક એક કરીને કડાઈમાં સમાય તેટલા ઢેબરાને ફ્રાય કરવા એડ કરીશું. અહીં ગેસનો ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. ઢેબરાને આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. તો ઢેબરા સરસ ફ્રાય થઈ ગયા છે. હવે આને ઝારાની મદદથી તેલ બરાબર નીતરી જાય ત્યારબાદ કાઢી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા ઢેબરા રેડી થઈ ગયા છે. આ રીતે આપણે બધા ઢેબરાને ફ્રાય કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ઢેબરા બની ગયા છે. આ ઢેબરા લીલા મરચાં અને લસણની ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આ રીતના ઢેબરાની રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. અને તમને જો મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.